તો જય માતાજી મિત્રો, આજે આપણો વ્લોગ નહીં, ભલા ભાઈનો વ્લોગ છે, પણ આપણે કેમેરો હાથમાં પકડી લીધો છે, કેમ કે આજ ભારતમાં લાવ્યા હતા વિડીયો બનાવવા. હમણાં લોકેશન કંઈ સેટ થયું નહીં, હવે જા બીજી બાજુ. તો વિડીયોમાં બન્યા રહેજો. ભલા ભાઈ, તમે કંઈક બોલી દઉં.
બસ બધા મિત્રો, અમારો વિડીયો જોવો અને બનાવીએ હવે આગળ જઈ.
અને સારો લાગે તો લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવો નવો સ્ટાર્ટિંગ કર્યું છે તો સપોર્ટ કરશો તો આગળ આવશો, સપોર્ટ કરતા રહેજો. તો મિત્ર, આ જોરાડગઢ ટોલ નાકા ઉપર આ હોટલો છે, જેને ચા પાણી કરવું હોય તો અહીં નાસ્તો બાસ્તો બધું મળી જાય છે. અને પંચર પણ કરાવવું હોય તો સામે તો પંચરિયા વાળો ભાઈ ઊભો જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. એક ગાડી ઠોકાણી હતી, એ બેકગ્રાઉન્ડ તમને બતાવો. એટલે મહેરબાની કરીને ગાડીઓ ધીમે રાખજો ભારતમાલા ઉપર, કારણ કે બધા ગાડીઓ સારી ભાઈ જાય એટલે ગતિ ઓછી રાખતા જ નહીં પાછા. શું કેવું?
હા.
પાછા અમારે ભાઈ, આ ભાઈ 108માં નોકરી કરે છે, એટલે 108 નહીં, 10 33માં. પછી અમારે ઇમરજન્સી આવવું પડે ઉઠાડવા. શું કેવું?
હોસ્પિટલ લઈ જવા માટે.
હા, એટલે ધીમે ધીમે ચલાવજો. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્ર, ભલા ભાઈને બોલતો ઓછું ફાવે છે. જો અહીં કને એક ફેર ગાડી એક્સિડન્ટ થયો હતો અને તો આ ધાંભળો પાડ્યો હતો દેખાય, એટલે નવો લગાવી દીધો છે. અને આજે બીજે ક્યાંક એક્સિડન્ટ થયો છે, અહીંયા પણ અમે આવ્યા છો. જો આ બાજુ ગાડી ડાયરી છે, અહીંયાનો વિડીયો છે, પણ એનો વિડીયો ઘણો હું બોલવાનો છું આજ. તો મિત્ર, આ છે ભારતમાલા રોડ જોરાડગઢ, અને આ સર્કલ પડે છે અને આ બાજુ ટોલ નાકો છે.
ઓલા બે આવે તો.
અને અમારે બે ભાઈબંધો બીજા આવેલા છે. તો કેવું આમ ચમચમ ફાવે કે ના ફાવે રહેતો?
હે?
અહીં ફાવે એવું છે ખરું સારું છે.
એટલે મજા આવે યાર, આ તો એમ કે.
તો મિત્રો, જો અહીં ફોટો બોટો શૂટિંગ કરવું હોય તો સારું થાય એવું છે એમ. પબ્લિક બહુ ફોટો શૂટ કરાવે છે. તમે જુઓ ખાલી નજારો. એમાં સાંજ ટાઈમે આવો ને તો આ દાડો થોડોક સનસેટ થાય તો મજા આવે. અને અમારે એક ભાઈ આબાના હતા પણ આયા નહીં, થોડીક ટણી સડી ગઈ હતી. તો ભલા ભાઈ, તમારું કંઈ કેવું?
ના, બસ.
કંઈ કેવું નહીં યાર?
કોઈ કેવું નહીં.
બ્લોગ તમારો છે તો તમારે તો કંઈક બોલવું પડે ને, હે?
અમારે કોઈ અત્યારે હાલ બોલવું નથી, એમને બતાવીએ.
તો મિત્ર, આપણે ભાગડ બિલા ભાઈબંધ આવી ગયા છે, એક છે આ બાજુ અને એક છે આ બાજુ. તો ભાઈ એમને ખબર હતી કે ગાડી ચાકર ઠોકાણી હતી એટલે
હેલો, ગાડી
અમારે આ
બતાવે.
ઠોકલ છે.
ભાઈબંધને જોઈ હતી એટલે કીધું બતાવીએ અને બધાને જોઈએ ને. ચો જોઈ હતી ભાઈ?
ચાલો ચલો, ગાડી વેહરી હા, ચાલો.
તો આપણે જોતા આવે ચાકર સોડી હતી, જેલું ભાજુ છે. અહીં તો એક તો પાછળ ધાબલો દેખાય માંડ્યો છે, કારણ કે એને ગાડી છોડી હતી, આખો ધાબલો પાડી દીધો હતો મોટી ગાડી વાળા દારૂ પીને છોડી હતી. એટલે તમે મહેરબાની કરીને દારૂ પીને કોઈ ગાડી ચલાવતા નહીં, કેમ કે પછી અમારે તમારે આવવું પડે છે એમ્બ્યુલન્સ લઈ લઈ. હા, હારું એમ્બ્યુલન્સમાં લાશે ને બંધડા મારવા પડશે આખા. શું કેવું તમારું, કઈ કેવું?
ના ના ના, અમે તો ઇમરજન્સી સારવાર આપીશું, પણ એમ કે તોય જીવનો જોખમ ખરી ને યાર.
જીવનો જોખમ, એ વાત સાચી. તો વિડીયોમાં બન્યા રહો, તમને એ દિન બતાવો કાંઈ યાર તો જવાનું એટલે વાર થાય થોડી.
તો મિત્ર, ભાઈએ તો ફૂલ નશામાં અને ગાડી આઈ જો એ તો કિસ્મત કામ કરી ગયો, નકે તો ગાડી પેલી સાઈડ જતી રહ્યો ને તો ભાઈએ ના જડોત કે ના ગાડીએ જડોત. તો જો ભાઈએ તો ફૂલ પીધેલો, આ દેખાય તમને? જો આ પિલર પિલર ભાજી નાખ્યા છે, દારૂ પી ગયો તો ભાઈ. એટલે તમે મહેરબાની કરીને જુઓ, આ તો હે ખાલી જેવી સોલલ છે, ખાલી દેખાય છે ને તમને.
આ જો આ બરાબર
અને જો હમણાં જેવડી મોટી ફાઈટ છે, ભાઈ જતો રહ્યો ને તો રામ નામ સત્ય થઈ ગયો, પણ ભાઈને કિસ્મત કામ કરી ગયો. જો હળે ગુધી સોળેલી છે ગાડી, એમને મેડી જ જઈએ જેટલી પણ તારે આગળ ભાઈને ખબર પડી હતી તો સોલેલ જ છે, એમને મેડી દારૂ. તો તમે જુઓ ખાલી, હા હોલ પાડ્યા હોલ. ભાઈ તો ફૂલ નશામાં હતા પણ કિસ્મત કામ કરી ગયો. ડિવાઈડર ના હોત તો કાઠો હતો. ડિવાઈડર હતી એટલે ભાઈ પછી આ તો હેડી ગયું છે. હવે આપણે ચીડ ચીડ આવવાનું થતું નહીં, પાછા જતા રહો રેડી, કારણ કે આવું ઘણું થાય છે. તમારે કાંઈક કોઈ બે શબ્દ યાર આટલા બધા
બે શબ્દ બોલો મામા, આમ ના હોય યાર.
કઈ કે ના આવો, આ મોટું બોકું ગોળીને ચા બા પીને આવો એમ કે.
તમારે કે તમે બોલી દો, અમારો હવે થોડુંક
તો ભલા ભાઈ જેમ બોલતા નહીં ખબર છે, મસાલો ખાધો પરો ઘણો એટલે બોલી કેમ નહીં, મોઢું છે નાનું, ખુલતું નહીં, બે આંગળી જાય ખાલી, એટલે બોલી નહીં કહેતા.
મસાલો ખાધો પરો ઘણો.
રેડી આવી વાત ને?
સાચી વાત, સાચી વાત.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો, હજી તો લાંબો કરવાનો.
ચલો મિત્રો, હવે વ્લોગનો એન્ડ કરીએ અને કોઈ નવી અપડેટ હશે તો કાલે આપીશું. જય માતાજી.
ભારત માલા ઉપર ખાલી અપડેટ આલવાની છે મિત્રો, ખાલી મોજ શોખ માટે વીડિયો બનાવો, તમને બતાવો એટલે તમને ખબર પડે.
કંઈ નવું હશે તો આપતા રહીશું.
તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, મળશું હવે નવા બ્લોગમાં.